તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છું હવારના 8:30 અને હું ગયો તો રાયડામાં પોણી વાળવા, કારણ કે કાલના લાઇટ સવારે 7:30 વાગે આવે અને 3:30 જતી રહે. તો 2 3 ચારા રાયડાના બાકી રહી ગયા હતા. તો અત્યારે હું 7:30 વાગે પોણી વાળવા ગયો હતો, તે રાયડો પાઈ અને અમે ઘેર હેડ્યો છું. અને વહેલા વહેલા તમે જુઓ કેટલું મસ્ત વાતાવરણ લાગે છે. આ શું ઘઉં, પેલી તમાકુ છે, પેલી બાજુ એ ઘઉં છું. તમે જુઓ મિત્રો, ખેડૂત હોય એને રાત દાડો તડકો સોયલો, શિયાળો ઉનાળો ઠંડી ગરમી કોઈ વસ્તુ નડતું નહીં મિત્રો. કારણ કે મજૂરી કર્યા વગર આ દુનિયામાં કશું જ નહીં. મજૂરી કરો, કોઈ પણ ધંધો કરો, ખેતી કરો, નોકરી કરો, કોઈ બિઝનેસ કરો, દુકાન બનાવો, પાર્લર બનાવો, મજૂરી કર્યા વગર કશું જ નહીં. મજૂરી કરશો તો ખાશો, બાકી કોઈ આપણને ખબરાશે નહીં. તો મિત્રો પોણી વાળવા ગયો હતો અને અમે જઉં છું ઘેર. તમે જુઓ સુરત દાદા ઉગી ગયા છે. હા, આમાં હેડતો હેડતો જઉં છું. લગભગ આપણા ઘેરથી 500 મીટર શેટું ખેતર છે, તો એકન પોણી વાળવા ગયો હતું. આ એરંડા મિત્રો, વહેલા વહેલા ઠાર એટલો પડ્યો હોય ને તે પેન્ટ, મારું પેન્ટ અધર ચડાયું. હા, ઠાર એટલો બધો પડી ગયો છે. જો આ કુંડી મિત્રો, આમાંથી આપણે રાયડાન પોણી જાય, તમે જોઈ શકો છો. હા, તો અમે વિડીયોમાં બન્યા રહો મિત્રો. તો હું અમે ઘેર જઈ અને તમને બતાવું આપણા એકતા ડેરી ફાર્મનું કામકાજ કેટલે આવ્યું એ તમને હું બતાવું. જય માતાજી. તો જય માતાજી મિત્રો, હું આવી ગયો છું એકતા ડેરી ફાર્મની અંદર અને તમે જોઈ શકો છો આ છે પાછળ માટીનો ઢગલો અને 45 ટન માટી લાયા હતા. તો આજે નવમો દિવસ છે આપણે એકતા ડેરી ફાર્મની અંદર કામકાજ ચાલુ કરી. તો કેટલી માટી વપરાણી તમે જુઓ, 45 ટન લાયા હતા, એની અડધા ઉપર માટી વપરાઈ જાય છે. અને આજે નવમો દિવસ છે અને કેટલે કોમ આવ્યું એ તમને હું બતાવું, તો વિડીયોમાં બન્યા રહો. જય માતાજી. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે ઓયડી આપણો એકતા ડેરી ફાર્મની ઓયડી તો કોમ તમે જોઈ શકો છો. આજે 9 દાડા થઈ ગયા અને આટલા કોમ પોકી ગયું છે. તમે જુઓ કારીગરનું કોમ કેવું છે અને એની ઝડપ કેવી છે. હા, અને કોમ ચાલુ જ છે. તો આ શું અમારા મનીષભાઈ કારીગર. મનીષભાઈ, કેવું લાગે આમ કામ કરવાની?
સારું સારું.
મજા આવે ને?
હા,
અને અત્યારે માલ બનાવી દીધો છે. તમે જુઓ કેટલી ઠેલીનો મનીષભાઈ બનાવ્યો?
બે થેલીનો.
2 ઠેલીનો માલ બનાવ્યો. કેટલો ચાલશે?
2 કલાક.
2 કલાકમાં પતી જા.
હા.
તો જુઓ અમારા હેવી કારીગર છું. તમારા તબેલાનું ઘરનું કોઈ પણ કામ કરવાનું હોય તો એકદમ તમને વ્યાજબી ભાવે કરી આલશી. એવાનો નંબર હું નેચર ડિસ્ક્રિપ્શનમાં નખે તો તમે કોન્ટેક કરજો. અમારા મનીષભાઈ હાલ તો અમારા ઘેર છું સુંઢિયાની અંદર. તમારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કામ કરવું હોય તો તમે અમને કોન્ટેક કરજો, તમને એકદમ વ્યાજબી ભાવે કરી આલશી. ધાબુ ભરવું હોય, તબેલો બનાવવો હોય, કોઈ પણ આઈટમ બનાવવી હોય તો તમે જોઈ શકો છો મિત્રો. અને આ શું અમારા રમેશભાઈ, એ પણ એક સારા કારીગર છું અને જબરજસ્ત કોમ કરું છું. હા, હું કેવું રમેશભાઈ, કોમ? હા, મજા આવવાનો? હા, તો જોવા ઓયડી, આ આપણું ગોડાઉન. આ ગોડાઉન હજી પેલી પાછલી દીવાર ચણવાની બાકી છે. તમને બતાવું આ તબેલો. આ તબેલાની પાળી બની ગઈ છે અને અમારા પત્રો અને ઇંગલો લાવીને શેડ મારવાનો છે. વૈકણ ગમોણીઓ બનાવવાની છું અને ગેલેરી બનાવવાની છે ગાયો ભેંસો માટે. તો મિત્રો તમે જુઓ 9 દિવસની અંદર જેટલું કોમ થઈ ગયું તમે જોઈ શકો છો મિત્રો. અને આ જગ્યા આપણે એકતા ડેરી ફાર્મની જગ્યા પહેલાં ચેવી હતી અને અત્યારે ચેવી છે તમે જુઓ મિત્રો. કોમ ચાલુ જ છે અને આગળ જમ જમ જેવું બને. અને અમે એકતા ડેરી ફાર્મની અંદર શું વસ્તુ લાવીએ, કઈ ગાય લાવીએ, કઈ ભેંસ લાવીએ, કયું વસ્તુ લાવીએ એ હું તમને બતાવતો રે. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
તો મિત્રો, હવે અમારું ઓયડીનું પૂરણ ચાલુ થઈ ગયું છે જેસીબી વડે. તો તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે ઓયડીનું પૂરણ કરવું બહુ જરૂરી છે. ઓયડી થોડી અધર લેવાની છે. તો તમે જુઓ, હું બતાવું ઓયડી કેટલી પૂરવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો ઓયડીનું પૂરણ ચાલુ છે. આ કેટલી ઊંડી ઓયડી છે અને આ દિવાલ રહી, આ દિવાલના બરોબર ઓયડીનું પૂરણ આવશે. આ બગલું છે, એને ખાવા માટે ખોરાક ખોરે જમીનમાં. જેમ આપણે લીલું શાકભાજી ખાઈએ એમ બગલું એ એના ખોરાક માટે ખોરતું હોય કે ભાઈ ભગવાને દરેકને ખાવા માટે વસ્તુ બનાવેલું જ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અમારી ઓયડી તો અધર થઈ જઈ છે. ચણી તો દીધી, અમે ઢાળ પાડીને પત્રો નાખવાનો છું અને આ પૂરણ થઈ જાય એના પછી રોળો નક્કી પૂરણ કેવું થાય તમે જોજો. બન્યા રહો વિડીયોમાં. જય માતાજી. તમે જોઈ શકો છો આ ઓયડીનું તર્યું છે અને પૂરણ કેટલું કરવાનું છે. હાલ માટી નાખવાનું ચાલુ જ છે. આટલી ઊંડી ઓયડી છે. તમે જુઓ આ કેટલું પૂરણ થશે. લગભગ 4-5 ટ્રેક્ટર માટી નાખવી પડશે. તાણે આમાં પપ્પા બેઠા એટલા સુધી પૂરણ થશે. પેલા કાકો ઊભા છું, પછી અમારા ભોણોભાઈ છું. તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ જુઓ જેસીબી માટી લઈને આવે છે અને અંદર નખે છે ઓયડીને પૂરણ માટે માટી, કારણ કે ઓયડી તો પુરાવી પડે. ઓયડી ના પુરાઈએ તો પછી ખાડો રહી જાય. એટલે ઘર હોય તો એ આપણે બે પગાથિયો અધર કરવું પડે. તમે જુઓ, આટલું છે અને આનું લેવલ આટલું થાય, લગભગ 2-2.5 ફૂટ જેટલું માટીનું પૂરણ કરાવવું પડે. જેસીબી ચાલુ જ છે. આ પૂરાઈ જાય પછી હરખું જેવું થાય છે. હું તમને બતાવું, તમે વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.